તો દર પૂનમે એક નિયમ બનાવો કે માના નિવેદ કરવાનું ધરાવવાનું અને બધા પરિવારના ભલે ચાર સભ્યો હોય કે બે હોય કે તમે એકલા મોડવાવાળા હોય તો એનો નિવેદ કરીને આરતી ઉતારો બહુ હાલું લાગશે માને બહુ હાલું લાગશે તમે પ્રિય બની જશો એના અને આ બધું કર્યા વગર કશું નહીં થાય એમને એમ નહીં મળવાનો આશીર્વાદ ભૂલી જજો હો આશા ના રાખતા અહીં કે જાદુ મંતર નહીં આ બધું કરવું પડશે તારે થાય મારી વસ્તી આ બધું જાળવ્યું છે ને તારે આવી માતા બોલું થોડું તો જાળવી રાખો થોડું તો કરી જો અનુભવ થઈ જશે કે માતાનો વાલ પ્રેમ ને એનું સુખ આલેલું છે એવું હોય હજુ અનુભવ નહીં ગોડાવો અનુભવ નહીં વિચાર કરો ને વસ્તુ હાજર કરે ને માતા કહેવાય એના પ્રાર્થના કરવાની ના આવે ખાલી વિચાર આવો ને મનમાં મારા ખાવું છે તો એ જ વસ્તુ તમને લાઈન કોઈકને નિમિત્ત બનાવીને ખવડાવ લે દીકરા તું વિચારતો હતો મારા આઈસ્ક્રીમ ખાવો છે કે લે આઈસ્ક્રીમ અને અનુભવ થયા છે જેટલા નહી વિચારા મારા હારું હોટલ માં જ ખાવું પૈસા નહીં ખાલી મન થી વિચાર કરી છે થોડો જીવ બારણ કરવા હોટલ માં ખાવાની ઈચ્છા પણ પૈસા નહીં આપે રૂપે કોઈ મિત્ર નો તમારો ફોન આવ્યો કે લેહડ ખાધું તો કે ના નહીં ખાધું લેહડ તો આપણે હોટલ માં જમવા તો તમારે એવું નહીં વિચારવાનું કે મિત્ર લઈ જાય ના હું મેલડી માતા આવું લેહડ ખાવડા આવું તો આટલું હું સંભાર રાખું પછી બીજી ચો વાત રે કોઈ ચોક રોડ ઉપર જતા હોય ને પેટ્રોલ કદાચ પતી ગયું તમને ખબર ના હોય મન લાગે કે હારો બહુ તાપ છે દીકરો બહુ હેડ છે જો અતાર પતી ગયું તો તમને ખબર એ ના હોય ધક્કો મારી આલો પેટ્રોલ પંપ ઉધી આવી હંભાર રાખમાં તો વિચારો આવો પ્રેમ કરતી થઈ જાય તો તમે ભૂલો તમને એવું લાગે કે દુનિયા લૂંટાઈ જતી લૂંટાઈ જવા દે દુનિયા છોડી દે છોડી દેવા દે કાકા કુટુંબ ના હોય મોમા મોહર નહીં હોય મારો પરિવાર સમાજ છે દુનિયા છે આજ હું માતા છું તારે મારી વસ્તી નું આજે દુનિયા થાય છે ને હું માતા ના હોત તો આજ મારી વસ્તી રખડતી હોત રોડ ઉપર એમનો કોઈ ચાનોય ભાવ ના પૂછે

જગત ફર્યા આવતો તારો આધાર નોધારા બની ગયા છે કોઈ નહીં એટલે કોઈ નહીં તો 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 એટલે એટલે જો બધા ના આવત માતા જેને લાવવાની હોય ને એના સમીપ લાવવાની કોશિશ કરતી હોય ને જે માતા એના શું કરે પેલા એવા દુઃખ પડે એવા દુઃખ પડે એવા દુઃખ પડે ને કે ધીરે ધીરે દુઃખમાં બધા સાથ છોડ દે એ મોણસ એકલો પડી જાય એને અનુભવ એવો થવા લાગે કે હું એકલો થઈ ગયો કે મારું કોઈ વાત સમજવા તૈયાર મારી કોઈ વાત સાંભળવા તૈયાર આ મારી વેદના હું મારું આ દુઃખ કોને કહું કોક કહું તો મારો મજાક ઉડાડે છે કોક કહું તો એ દુઃખ કોઈ કદર નહીં કરતું કહું તો કોને કહું તારે ભગવાન માતાજી હોભરે કે અવસ કોઈ માતાજી ભગવાન મારી વાત હોભરે અને મારું આ દુઃખ કદાચ હોભરી લે અરા પ્રાર્થના હોભરી લે તો સારું છે ના કે હવે હવે મારું કોઈ નહીં તો માતા હાથી કરીને જ આ દુઃખ આવે ને તારે બધા સંબંધ તૂટી જાય અત્યારે તમારે એવા જ છે કોઈ બોલાવા વાળું નહીં હોય કોઈ ભાવ પૂછવા વાળું નહીં હોય બોલાવતા છે તોય ખાલી નોમના એટલે અહીંયા આવ્યા છો ને તો જોજો જેમ જેમ મારી સમીપ આવશો ને એમ દુનિયા બોલાવતી થશે થાય છે ને અનુભવ હશે બધાનો જેમ જેમ મારા સમીપ આવતા જશો ભાવ થી ભક્તિ થી જેમ જેમ મારા રંગમાં ભક્તિના રંગમાં રંગાતા જશો ને એમ દુનિયા રોમ રોમતી આવતી થશે મોન હાલતી થશે દુનિયા કઈક પૂછતી થશે જે વ્યક્તિ નતા બોલાવતા એ બોલાવતા થઈ જતા હશે આ કૃપા છે પણ એ વાલ કોણ કરે હું કરું છું આ તમે મારા દીકરા છે ને વાલ કરો ને એમ કે મારા ખાવું છે તો કાલ ઢગલો થઈ જાય થઈ જાય ને કાલ આવું છે ખાલી બોલી દે ને તો ઢગલો થઈ જાય થઈ જાય તમે જેટલો વાલ કરો છો ને તો એ તમને પ્રિય લાગે છે ને તો કેમ લાગે હું મેળી છું એટલે અને મારા દીકરાને વાલ અપાવું છું જે માન સન્માન લાવું છું જે બી એને સુખ અપાવું છું એ તમને નિમિત રાખીને મારા દીકરાને રાજી રાખવા હું જ હલાવું છું સમજ્યા એટલે મા દરેક વસ્તુનું ધ્યાન રાખશે એટલે બસ દરેક રોજના પ્રવચનમાં મારી વાત નવી નવી હોય છે અને કઈક એવું છે કે માં હજુ એમને અમારી કુળદેવી ની ખબર તો ધીરજ રાખજો તમે કુળદેવી નથી જાણતા પણ તમારી કુળદેવી તમને જાણે છે કે આ મારી વસ્તી છે ભલે એનું નામ નથી ખબર કે માકાડી કાસાપુરા કે બૌચર કે ચામુન કે અરસીદી કે હિંગડા કે શક્તિ કે ખોડ યાર તમને ખબર નથી કે મારી કુળદેવી કયા સ્વરૂપની દેવી છે એનું નામ શું છે તો તો નામથી કોઈ મતલબ જરૂર નથી નથી અત્યારે તમે જાણતા આંધો દીવો કરો જે મારી કુળદેવી હોય આધ્ય શક્તિ મોનીન કરો માં તારું અસલ તારું નામ તારું સ્વરૂપ કેજે તો તારા સ્વરૂપથી તારા નામથી તારી ઉપાસના કરીશું પણ માં અતર તો હું તને જાણતો નહી એટલે માં કરીને પોકારું છું અને ક્યારેય તમે પોતાની માં ના નામથી બોલાવો છો ક્યારેય તમે તમારી મમ્મી ના નામથી કોઈ એની મમ્મી બોલાય એની માં ને ક્યારે કોઈ દીકરા એના નામથી બોલાય એ મમ્મી જ કે છે તો તમે એને મમ્મી કહો મને માતાને મમ્મી કહો મારા નામની શું મતલબ છે આ શું ખોટું ભલે ચામુંડા હોય હોય કે કે એક બધી જ છે ને ભલે જોડતા તો બહુ વિચલિત નહીં થવું બહુ દુઃખી નહીં થવું મને મારી કુળદેવી ને ખબર દીવો ચાલુ છે ને કુળદેવી નો અને નીતિ નિયમ પાલન કરીને એના જે તેને તકેદારી અને સંભાર રાખો છો ટાઈમ સર તો બસ એ કુળદેવી તો ભાવ સ્વીકાર એ સમયની રાહ જોતી મારો દીકરો ચેટલી તડપ છે મારા પ્રત્યેની મને જાણવા પ્રત્યેની મારા પ્રત્યેનો ચેટલો એનો હરક પ્રેમ છે એ ચેક કરી છે ને એટલે શાક સાત એના સ્વરૂપે તમને દર્શન હાલ છે કે હું તારી ચામુંડા તારી અંબેક તારી ખોડિયા તારી બહુચર છું તાર ચેટલો હરક થાય તમને એટલે આવી કઈક પેઢી એવી છે કે જેના કુળદેવી નથી ખબર તો અત્યારે જે જેને માનતા હોય એના કુળદેવી કરી માનો પછી તમારે જાણવું હોય તો તમને એવું લાગતું હોય કે આ મારી કુળદેવી ની આના પહેલા કોઈ હશે તો એનો દીવો અલગથી કરો કે મારી કુળદેવી માતાજી તો જો કદાચ મહાકાળી માતા કદાચ કુળદેવી તમને લાગતું હોય કે મહાકાળી નહીં એના પહેલા કુળદેવી હોવી જોઈએ તો કુળદેવી ને કરો કદાચ મહાકાળી જ હોય ને તો હું સપના કહી દે તારી જ મહાકાળી છે પણ તમારા મનમાં જે સંદેશ છે શંકા છે એ બધી કાઢ નાખી બરોબર કેટલા લોકો કુળદેવીનો નો નિયમ

ગાય રવિવાર કીધું તું પ્રવચન એ અવસ્થા હોય એક ભક્તિની એક અવસ્થા હોય જેમ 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 ભાવ ભક્તિ વધતી જાય ને એમ એમ અવસ્થા મનની બદલાતી જાય પછી તમને દીવા નહીં ફોટામ નહીં દુનિયામાં બધી જગ્યાએ સદ અસત દરેક વસ્તુમાં તમારી કુળદેવી દેખાતી થઈ જાય એવી દ્રષ્ટિ થાય ત્યારે તમારે દીવા બત્તીની જરૂર પડે પણ અત્યારે ક્યાં માતા દેખાય બધી જગ્યાએ તમને બોલો હું તો કઈશ બધામાં મારો વાસ છે બધામાં મારો વાસ અને મારો મેલડીનો તો મારા ભાવિક ભક્તો હૃદયમાં વિશેષ વાસ છે જો તમારા હૃદયમાં હું મેલડી બેઠી હોય તો તમારી કોઈ સેવા કરે અર્થાત મારી સેવા કરી બરાબર તમને કોઈ ભાવ આલે તમને કોઈ ભાવ પૂછે તમારો કોઈક આદર કરે તમારું કોઈક સન્માન જાળવ તો મારું મેલેડી સન્માન જાળવી બરાબર છે હા શું ખોટું તમને તમારી આત્મા કોક ઠેસ પહોંચાડે મારી મેલેડી ઠેસ પહોંચે તમે દુખી થા તો મેલેડી દુખી થઉ કેમ તમારા હૃદયમાં વાસ છે મારો એટલે બસ વધારે તો હું તો નોન સ્ટોપ માતા છું